નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને આપ જોશો તો આ સર્કિટ હાઉસ ખાતે એક અનોખો કાર્યક્રમ આજે રોટરી ક્લબ ઓફ નવસારી અને સામાજિક વનીકરણ વિભાગ નવસારી સુપા રેન્જ દ્વારા એક પેડ મા કે નામ. જી હા, અત્યારે એક પહેલ ચાલી રહી છે કે એક પેડ મા કે નામ, આપની માની સાથે ધરતી માતાને યાદ કરી અને આપણું જે સામાજિક ઋણ છે એ અદા કરવા માટેનો એક અવસર એટલે કે એક પેડ મા કે નામ. તો ત્યારે રોટરી ક્લબ નવસારીના પ્રેસિડેન્ટ છે, એમની સાથે વાત કરીશું કે આ એક સારો વિચાર, કારણ કે તમે આજે જુઓ તો નવસારીમાં દર વર્ષે રેલ આવે છે. જો વૃક્ષો વધારે વાવીએ તો એમાં થોડું પાણી અટકે તો નવસારીની અંદર પાણી આવતું થોડું ઓછું થાય. એ બહુ સારો વિચાર છે. આ ક્યાંથી તમારે રોટરી ક્લબને ક્યાંથી આવ્યો અને સામાજિક વનીકરણ વિભાગે કેવો સપોર્ટ કર્યો?
અમારી સંસ્થા રોટરી ક્લબ ઓફ નવસારી એ નાઇન્ટીન ફોર્ટી ટુથી સેવા બજાવે છે અને નવસારી શહેરમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ. અમને રોટરી ઇન્ટરનેશનલ અમારી જે છે સંસ્થા છે એનો જ એક આ ભાગ છે અને એમના તરફથી અમને રોટરીના ફોકસ એરિયામાં સપોર્ટ the એન્વાયરનમેન્ટનો એક ટાર્ગેટ આપેલો હોય છે અને એ અન્વયે અમને મેક્સિમમ વૃક્ષારોપણનો કાર્યક્રમ હોય છે. તો આ અમે એક હજાર છોડ લોકોને આપી અને એ બધા જ રોપાય અને એની માવજત થાય એવા આશયથી અમે આજે વિતરણ કરી રહ્યા છે અને એમાં અમને સામાજિક વનીકરણ વિભાગનો ખૂબ જ મોટો સહકાર મળ્યો છે. અને આ હમણાં અમારા પ્રોજેક્ટ ચેર જે છે હિતેન્દ્રભાઈ, એમને પૂરા પ્રયત્નો કરીને આ એક પ્રોજેક્ટ અમે આજે સાર્થક કરી રહ્યા છીએ.
સાથે જ સામાજિક વનીકરણ વિભાગ અને સુપા રેન્જના ફોરેસ્ટ ઓફિસર હિનાબેન આપણી સાથે જોડાયા છે. હિનાબેન, કયા કયા વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે, લોકોને કયા વૃક્ષો આપવામાં આવશે અને અંદાજિત કેટલા વૃક્ષો આજે અહીંથી વિતરણ કરાશે?
આપણે અત્યારે જનરલી શહેરી વિસ્તારમાં આ પ્રોગ્રામ યોજ્યો છે કે એક પેડ મા કે નામ અંતર્ગત અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે આપણે એક છોડ લોકોને આપી રહ્યા છીએ. તો આપણે જનરલી એવા પ્લાન્ટ આમાં પસંદ કરેલા છે કે જે આપણે ઘર આંગણે વાવી શકીએ, ફળાઉ છે, સુશોભનના છે, જેથી કરીને લોકો આ પ્લાન્ટ લઈ જાય અને એમના ઘર આંગણે વાવે અને એને ઉછેરે.
સાથે જ આપ પ્રોજેક્ટ ચેરમેન છો, કેટલી જગ્યા ઉપરથી આ રીતેના કાર્યક્રમો કરવામાં આવશે કે માત્ર એક દિવસ અને એક જ કાર્યક્રમ છે?
આજે જણાવું તો રોટરી ક્લબની વિવિધ પ્રવૃત્તિઓ ચાલતી હોય છે, જેવી રીતે કે રોપા વિતરણ છે, પછી રોપા રોપવાનું કામ હોય છે, તદુપરાંત રેલ રાહતની કોઈ હોય, તદુપરાંત કોમ્યુનિટીને લગતી આવી બધી ઘણી બધી પ્રવૃત્તિઓ રોટરી ક્લબ કરી રહી છે. પણ આ વર્ષે અમને ફક્ત રોપા વિતરણનો જે કહેવાય તે નવો જ આઈડિયા મળ્યો છે. અત્યાર સુધી વૃક્ષારોપણના પ્રોગ્રામો ઘણા બધા કરેલા છે, શોર્ટ ટાઈમમાં એન્ધલમાં બી આપણે કરી રહ્યા છીએ. પણ આજના પ્રોગ્રામમાં એવું છે કે વધારે લોકોને લાભ મળે અને શહેરી વિસ્તારોમાં આપણે જાણીએ છીએ કે અત્યારે ડેવલપમેન્ટ એટલું ફાસ્ટ થઈ રહ્યું છે કે ઝાડોનું નિકંદન નીકળી રહ્યું છે, જેની અસર આપણે રેલ પર બી જોઈ રહ્યા છે, નવસારીમાં તો ખાસ. તો અમે એવું વિચારીએ છીએ કે જો વૃક્ષારોપણ થાય એટલા ઝાડો વધે તો વરસાદના પ્રમાણમાં બી ફાયદો થાય અને રેલમાં જે નુકસાન થઈ રહ્યું છે તે બી પબ્લિકને ના થાય. અને તદુપરાંત આમાં આપણે ફળાઉ ઝાડ આપી રહ્યા છે, આયુર્વેદિક છોડ આપી રહ્યા છે, ફૂલ છોડ આપી રહ્યા છે. એટલે આમાં નાના મોટા બાળકો સૌની માંગ પૂરી થાય એ ટાઈપના રોપાનું આપણે વિતરણ કરી રહ્યા છે. સાથે સાથે આ કાર્યક્રમ યોજવામાં અને સફળ બનાવવામાં સામાજિક વનીકરણ વિભાગ નવસારી અને સુપા રેન્જ નવસારી એના ડીએફઓ મેડમ અને આરએફઓ મેડમનો બહુ સારો એવો સહકાર મળી રહ્યો છે અને કદાચ એમનો સહકાર ના હોત તો આ પ્રોગ્રામ કરવો એ સફળ બનાવવો અમારા માટે મુશ્કેલ હોત.
તો તમે જોયું એ મુજબ કે ભાઈ આજે એક અનોખો કાર્યક્રમ એક પેડ મા કે નામ અને એક પેડ મા કે નામ ચોક્કસથી આપણે પણ વાવવું જ જોઈએ, કારણ કે તમે વૃક્ષો વાવશો તો વૃક્ષો વાવવાના કારણે જ ફળદ્રુપતા આવશે, સાથે સાથે હરિયાળી થશે. કારણ કે આજના કોન્ક્રીટ જંગલની અંદર જ્યારે વૃક્ષોની હરિયાળી આવશે ને તો ત્યારે જ કંઈક હરિયાળી ક્રાંતિ થઈ શકશે અને દેશને ખરેખર અત્યારે હરિયાળી ક્રાંતિની પણ એટલી જ જરૂર છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને Zatpat News. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.